નમસ્કાર, હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો CB 24 News. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. સવારે અને સાંજે ઠંડીનું પ્રમાણ જોવા મળે છે.
આ વખતે દિલ્હીમાં એવી ઠંડી નથી જે સામાન્ય રીતે જોવા મળે છે. પ્રદૂષણના કારણે લોકો શુદ્ધ હવામાં શ્વાસ પણ લઈ શકતા નથી. દરમિયાન પહાડી રાજ્યોમાં છેલ્લા 2 દિવસથી હિમવર્ષા થઈ રહી છે. પહાડી રાજ્યોમાં સતત હિમવર્ષા થઈ રહી છે. જમ્મુ કાશ્મીરમાં લઘુત્તમ તાપમાન -2થી -3 વચ્ચે નોંધાઈ રહ્યું છે. જમ્મુમાં આજે લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી રહેશે. આ ઉપરાંત ઘણી જગ્યાએ તાપમાનનો પારો 2થી 5 ડિગ્રી સુધી નીચે જઈ રહ્યો છે. હિમાચલ પ્રદેશમાં આજે લોકો ગાઢ ધુમ્મસ જોઈ શકે છે, તો ઉત્તરાખંડમાં ધુમ્મસની કોઈ જ અસર નહીં થાય. પહાડી વિસ્તારોમાં હિમવર્ષાથી ઠંડી વધશે. આઈએમડીએ વરસાદને લઈને રેડ એલર્ટ જાહેર કર્યું છે. વરસાદની સાથે જોરદાર પવન ફૂંકાશે, જેના કારણે દરિયાકાંઠાના વિસ્તારોમાં નુકસાન થઈ શકે છે. શ્રીલંકાના દરિયાકાંઠે તામિલનાડુ, પુડુચેરી અને દક્ષિણ આંધ્રપ્રદેશમાં 50થી 60 કિલોમીટર એક કલાકની ઝડપે પવન ફૂંકાશે. તો હવામાન વિભાગે કહ્યું છે કે ઉત્તર પૂર્વ અને દક્ષિણ બંગાળના રાજ્યોમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. બંગાળની ખાડી ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે. હવામાન વિભાગે ઘણા રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. આઈએમડીના જણાવ્યા અનુસાર તોફાન ફેંગલે બંગાળની ખાડીમાં લેન્ડફોલ કર્યું છે. વાવાઝોડાને કારણે 26થી 28 નવેમ્બર સુધી ઓડિશા, તમિલનાડુ, પુડુચેરીમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. તારીખ 26થી 29 નવેમ્બર દરમિયાન આંધ્રપ્રદેશમાં પણ ભારે વરસાદની સંભાવના છે.